લ્યા બહુ ટેન્શન આવી ગયું છે. ઘણા દાડા એ પેલીનો ફોન આવ્યો નહીં. આ મગજમાં એટલું બધું ટેન્શન આવી ગયું ને જઈ હું તો પેલા કુવામાં પડીને મરી જાઉં. હું જો ટેન્શન આવી ગયું, ખાલી એક ફોન આવી જાય, ખાલી એક ફોન, આ દિલ હે ને રાજી રાજી થઈ જાય. આ મારું હા હારું.
બાય.
હું યાર બટીના લગન લીધા, કોઈ ફોન બોન કરતી હે નહીં. લ્યા બટીનો જ ફોન આવ્યો લાગે હ. હલો, હું વાત કરો હ? લ્યા બટી આવું ના કરે, તું આવું ના કરે કે હું કુવામ પરી મરી જાય હો. યાર તું મને સોરી ના જતી રહે કે હું કુવામ પરી હાચુકલો મરી જાય. હાચું કહું યાર, આવું ના કરે, હું તારો જૂનામ જૂનો પ્રેમી હું, મને આવું ના કરે. લ્યા તારી તું જો ખાલી આમાં હોત પડતે પડતે તને સમાચાર મળી જશે. જો ખાલી તારો આ ગાઢ ડોહો કુવામ પરી ના મળે તો થઈ રેવા, જો ખાલી તું.
રોમ રોમ ભાઈઓ.
એટલે આ માં જીવું જ નહીં, મને તો મરી જ જવું હલે. આ જિંદગી જીને શું કામનું યાર, મને મારી બટી છોડીને જતી રહી લે.
યા તારી, આ તો પેલા પિત્યાન કાકો મરવા જાય કુ કુવામ.
હું જીવવાની જિંદગી.
પિત્યાન ફોન કરવો પડે. હાલો પિતા, તાર કાકો જલ્દી પેલા કુવામ પડવા જાય, જલ્દી આ હું પકડું ઈવન જલ્દી, નકર કુવામ પડી જાય.
એ કોણ લે?
ઉભા રહ્યો. પિતા કાકા ના પડાય, ના પડાય, ના પડાય,
એ મેનમ એક બે એક બે એક બે મને એ ભત્રીજા ચોહી આવ્યો લે તું. અલે
આવું ના કર્યો.
કુવામ ના પડાય.
આ તમે સમજો લે, મને મારી બટી છોડીને જતી રહે, મને મરી જવા દે લે. આખો તો લે, મને મરવા દે લે, મને મરી જવા દે લે.
લે ના પડાય લે, ગયરા તો કાકા તમારે ના પડાય,
સાચી વાત.
અલે આ તમે મારી પ્રેમ કહાની જોણતા નહીં લે. આ ખાલી
પણ એવું ના કરાય. અમારે તમારે મરવાની જ ઉંમર એના કરતા
પણ આ મારી પ્રેમ કહાની તમે જોનો તો ખરા. મને આટલા બધા વર્ષે મને મારી બટી છોડીને જતી રહી, મારાથી નહીં જીવાય.
ના, એવું ના કરાય. હું આપણે બે હોય એક સાઈડ પર આપણે વાત કરીએ તો
અલે આ બેહીન તમે મને હું કયો કયો આ મારી જિંદગીની તો પથારી ફેરવી
ના જતા ના જો તમે.
ના જવાય.
ગઈ. હું કેવું યાર આમાં મારાથી નહીં જીવે મારા ભત્રીજા, મને મરી જવા દ્યો લ્યા, મને મરી જવા દ્યો.
એટલે એવું ના કરાય લે. હવે તાર મરવાની ઉંમર તો આવી જાય, તાનું કરવાનું.
અલ્યા પણ મારી બટી સુરીન જતી રહે, મારાથી નહીં જીવાય એમાં.
અરે ગયરો થયો, થોડુંક તો બુદ્ધિ હદ કે નહીં?
અલ્યા બુદ્ધિ તો ઢગલો પડી હ ને બુદ્ધિ અત્યારે વાપરી છે બધા મુએ.
ગોડો થઈ ગયું તું, ઇનામ નો ઇનામ બોલ.
ગોડો એટલે જબરો ગોડો થઈ ગયો, એમાં એમાં તો મારી ઉંમર જતી રહી હ.
પણ એવું ના કરાય લે, ડોહો થયો તો એવું ના કરાય લે.
અલ્યા ડોહો થયો પણ મારો પ્રેમ તો આખા ગામમાં વખણાતો હતો લે, તને શું ખબર લ્યા.
લે ઓને સમજાય ને લે.
આ ના સમજ.
એટલે આ તમે હું મારા કહાની કહું આખી. જો અમારે શરૂઆતની કહાની એવી હતી, તેની બુના આવું કરું જોરદાર પ્રેમ હતો અમારો, આખા ગામમાં વખણાતો હતો.
હા કેજો
તે હું મોનો હો? એટલે
લે, આ ગોડા પ્રેમ હોય કોણ વખંતો હે?
અને હાલમાં આટલી ઉંમરે છોડીને જતી રહી, મને જિંદગી જીવી જ નહીં, મને મરી જવા દો લે, મને મરી જવા દો.
આ બે આમ બે હો, આમ બે હો.
હા બે હો બે હો બે હો.
હા બોલે બોલે, બેહો બેહો, તમારી વાત મોનું હેડો.
સારું ભરે આમાં.
છોકરો છોકરો બેહો, બોલો આમાં હું કહો કયો.
એવું ના કરાય, એવી તો જેટલી આવે ને તેટલી જ આમાં તમારી ઉંમર થઈ ગયું કરવાનું.
એટલે આ ઉંમર થઈ ભત્રીજાની વાત સાચી છે, બરાબર.
ત્રણ વાર જીવવાનું હો.
હા, હવે ત્રણ ચાર વાર પછી તમે રોમના ઘેર
હા.
એટલે મને અત્યારથી હમણાં ઘેર મોકલી દેવું હલે તમને.
નહીંતર વધારે જીવો તો વધારે જીવો, પણ મારે શું કરવા તાન?
વાત તો સાચી છે તમારી, બરોબર બરોબર. હું કહું તાન વાંધો નહીં, આપણે અત્યારે આટલી જિંદગી જીવી લઈએ છે, પણ હું તમને એટલું કહું કે તમે આ બાબતે પડતા નહીં.
હમ હમ
જો મારી જિંદગી તો આમાં ને આમાં જતી રહી હે, જિંદગીની પથારી ફેવરી જઈ હે. તું જોવું તો આટલી ઉંમરે મને મરવાના વિચાર આવે છે, તમે આ બાબતમાં પડતા નહીં.
હા, તમારે જેવો નહીં, અમે તો અમારે તો બુદ્ધિ હા, કોઈ ગોડા નહીં.
આ વાત સાચી હે, મારા મેં બુદ્ધિ છે, પણ તમે આ બાબતમાં પડતા નહીં, હું એટલું કહું છું.
હમ
અને જો પડ્યા તો દોકાન દોકાય વો મારે વો મારે વો મારે, કાકા ગોમમાં દોરાઈને દોરાઈને જબરો મારે તમને તો.
પણ તો સુધી તમે જીવો તા ને ને
અલે આ જીવવાનું હલે બકા, જીવવાનું હે. જો ભત્રીજા, તારા કાકાનો ડંકો આખા ગોમમાં વાગે છે, હજી વગાડવાનો છે લે.
એ ઈવન ઈવન મરી જવાનું ડંકો વાગે.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત અમે મનોરંજન માટે બનાવ્યો હતો અને આ વિડીયો તમને ગમ્યો તો વિડીયો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારા પણ જીવનમાં આવું કોઈ હોય તો શોધી દેજો, કારણ કે જિંદગી આપણે એક જ વખત મળી હ, તો શાંતિ જીવન મોજ કરો. આવી જિંદગી તમે બીજી વખત નહીં મળે. જય માતાજી.